બોલો ગજાનંદ ગણેશ ભગવાન કી જય. ચાલો મિત્રો, આપણે લગ્નની વિધિ જાણીશું, સંપૂર્ણ વિધિ. મિત્રો, પહેલાંના સમયમાં સાત સાડી આપવામાં આવતી. સાત સાડીમાં ઉતાસણી, દિવાળી, પછી વડ સાવિત્રી, એમ લગ્નમાંય પહેરવા મામાના ઘરથી કપડાં આવતા, સાડી આવતી, પહેરાવતા. અને એવી રીતે સાત સાડીનું મહત્ત્વ હતું કે સાપ વધાવતા આપણે. અને અત્યારે તો ભાડાના લુગડે લગ્ન થઈ ગયા છે. એવી રીતે સાડીનું મહત્ત્વ હતું. તો પછી પોખણાનું મહત્ત્વ શું છે કે પોખણામાં ચાર પોખણા આવે છે, જેમ કે એમાં ધોસરી, સાંબેલું, ત્રાક ને પીંડિયા. એમ કહેવાય છે કે દસી દિશામાં પોખે પોખે છે જમાઈને. અને હવે એમ કહે છે કે આ ધોસરી છે ને એ તારા ઉપર હવે કંધા ઉપર ભાર આવશે તારા, આ એમ કહે સાસુ જમાઈને. એ પોખણાનું મહત્ત્વ છે ચારે પોખણાનું. પછી આવે છે સાબનું મહત્ત્વ. તો સાબ વધાવવામાં આવે છે. સાબ કેમ કે સાબ છે એ કન્યા છે, લક્ષ્મીનું સ્વરૂપ છે, તો સાબને વધાવવામાં આવે છે. એવી રીતે સાત સાત સાડી આપવામાં આવતી. અત્યારે તો બધું ભાડાના લુગડે લગ્ન થઈ ગયું છે, પણ તમે સમજીને આને સમજો અને સમજીને વિધિ કરો તો એનું પરિણામ મળે છે આપણે. પછી આવે છે માણેકથંભ. તો માણેકથંભનું મહત્ત્વ શું છે કે બ્રહ્માનું પ્રતીક છે. બ્રહ્મા છે એ સૃષ્ટિના સર્જનહાર છે, તો બ્રહ્માનું પ્રતીક છે. તો દસી દિશામાંથી આપણા ઘરમાં કંઈ અશુદ્ધ ન આવે વાયુ, એના માટે મંડપ રોપવામાં આવે છે. માંડવો કહીએ છીએ ને આપણે, જે માંડવો, એ મંડપ રોપવામાં આવે છે. તો મંડપને પછી મીંઢોળ બંધાય છે અને વરકન્યા મીંઢોળ બાંધે છે. મીંઢોળનું મહત્ત્વ શું છે કે મીંઢોળ એક આયુર્વેદિક છે. અને પહેલાંના સમયમાં જાનું લૂંટાતું ને એવું બધું થતું, વરરાજાને એમાં કોઈ ઝેર પેલું પી ઓલું કરે ને એવું થતું, તો આ મીંઢોળમાં એવી શક્તિ હતી કે એને વાટીને પાઈ દે. એવી રીતે મીંઢોળ બાંધવામાં આવે છે આયુર્વેદિક રીતે મીંઢોળ. પછી સાંકળો વધારવામાં આવે છે. તો સાંકળાનું મહત્ત્વ શું છે? જેમ કે કુંભાર પહેલાંના સમયમાં પીઠી સોળી નવડાવતા ને તો કુંભારની ત્યાંથી માટલું ભરીને લાવતા અને ઘરે નવડાવીને એવી રીતે, તો કુંભારને માન આપવા માટે આપણે સાંકળો વધાવીએ છીએ. સાંકળો વધાવીએ છીએ. પછી આપણે લગ્ન સાંધીએ છીએ. લગ્નનું મહત્ત્વ છે એમ કે કુંભ ઓલાને લગ્નનું મહત્ત્વ છે, લગ્ન સાંધીએ છીએ. પછી આપણે પીઠી છોડીએ છીએ, એ બધું એમ કે પહેલાંના સમયમાં, અત્યારે તો બધું કોસ્મેટિક થઈ ગયું છે, આ મેકઅપ ને એ બધું. પહેલાંમાં હળદી લગાડવામાં આવતી ને હળદી આયુર્વેદિક છે, તો એનાથી ચામડીમાં સારું રહેતું એમ કે. ને અત્યારે બધું આવું બધું થઈ ગયું છે લગ્ન. એ પછી આપણે જોઈએ તો કે કે ફેરાનું મહત્ત્વ શું છે? ફેરાનું મહત્ત્વ એટલું જ છે વરકન્યાના કે ચાર ફેરા આવે, સપ્તપદી જે કહે છે સપ્તપદી, તો ચાર ફેરામાં મોક્ષ, અર્થ, કામ ને એ ચાર ફેરા એવી રીતે ગણાય છે એમ કે. તો ચાર ફેરાનું મહત્ત્વ એવું છે કે ભાઈ પેલો ફેરો છે એમાં વર ત્રણ ફેરા આગળ જાય છે અને ચોથો ફેરામાં કન્યા આવે છે આગળ. તો કન્યા એમ કહે છે કે મોક્ષમાં હું આગળ રહીશ એમ.
તે ધર્મ, અર્થ ને કામ કર, મોક્ષ, ત્રણ ચાર ફેરા હોય છે ને, એમાં કન્યા એવું કહે છે કે મોક્ષમાં હું આગળ રહીશ. તો જો કેટલું દીકરીનું સમર્પણ છે, આમ જુઓ તમે એમ કે. તો એવી રીતે ચાર ફેરા હોય છે આપણે ને સપ્તપદીના સાત વસન હોય છે. તો પછી દીકરીને ઓલા વરરાજા એમ કહે છે કે ભાઈ જો આજથી માતા પિતા તારા માતા પિતા મારા માતા પિતા, અને કન્યા એમ કહે છે કે તારા માતા પિતા મારા માતા પિતા આજથી. અને વરરાજાને એવું કહેવાનું હોય છે કે તારા ભરણ પોષણની, તારી ખુશીની, સુખ દુઃખમાં આપણે બે હારે રહેશું. એવી રીતે સાત વસનમાં બંધાય છે પતિ પત્ની. ને આવી રીતે સપ્તપદીનો મહિમા છે એમ કે. તો તમે સમજી સમજો સપ્તપદીને તો તમારે એમાં એનું પરિણામ મળે એમ કે. અને પછી આપણે આગળ જોઈએ તો વરમાળા, તો વરમાળા એકબીજાના હૈયામાં બંધાય છે. હસ્તમેળા એ પણ એકબીજાના હાથ ઉપર હાથ રાખીને વસન બંધાય છે. તો એવી રીતે આ લગ્નની વિધિ હોય છે. પછી આપણે એમ કે દીકરીને વળાવીએ છે તો દીકરીને દીકરી હાહરે જાય તો એ બે કુળ ઉજાળે છે એમ કીધું છે ને, એમ કે દીકરી તો બે કુળ ઉજાળે. તો એ થાપા ઘરમાં મારતી જાય છે કે આ લક્ષ્મી અહીંથી વિદાય થાય છે ને તો પત આપણા મારા પિતાને ઘેરે લક્ષ્મી સ્થિર રહે એના માટે એ થાપા મારીને જાય છે. કેટલું બધું બલિદાન છે દીકરીનું, જુઓ તો આમ. લગ્નની આ રીતે બધી વિધિ એવી રીતે હોય છે. તો તમે સમજીને લગ્નની વિધિ કરો તો તમને એનું પરિણામ સરસ મળે ને જાણવા મળે. ને જો આમાંથી તમને કંઈ જાણવા મળ્યું હોય ને સારું હોય તો કમેન્ટમાં કહેજો. અને જય ગજાનંદ, જય રાધે રાધે.